ડભોઈ પોલીસે બાતમીના આધારે સાધલી અને લિંગસ્થળી રોડ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને ઝડપી પાડ્યો હતો. ડભોઈ પોલીસને સાધલીથી લિંગ સ્થળ તરફ રોડથી દારૂનો જથ્થો પસાર થવાનો છે તેવી ચોક્કસ બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે આ રોડ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ગાડી પસાર થતાં જ તેને વોચમાં ઉભેલા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડી ચાલકે ગાડી ઊભી નહીં રાખી કારવણ તરફ ગાડી હંકારી મૂકી હતી. જો કે પોલીસ સ્ટાફના માણસોએ ગાડીનો પીછો કર્યો હતો અને આ ગાડીને ઝડપી પાડી હતી. જો કે ગાડી ચાલક ગાડીને રોડ પર મૂકીને ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે દારૂનો જથ્થો તથા ગાડીની કિંમત મળી કુલ રૂપિયા તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
એટલે મ્યુટ કરી દે.
એટલે તમારો ભાઈ આવ્યો વિકાસ કોચ લઈને કેમ?
આ જાય.
એટલામાં લઈ જા બટાટા. તું એટલામાં ઘડીક વાર વાત કરતો તો ભેગું થઈ જાય. એટલામાં.